હેલો એવરીવન, સ્વાગત છે આપ સૌનું Target Gpsc યુટ્યુબ ચેનલમાં. મારો અવાજ આપ લોકોને ક્લિયર આવી રહ્યો છે? એક નાનકડું કન્ફર્મેશન ફટાફટથી મને આપી દો ભાઈ. ચલો ફટાફટથી ક્લિયર કટ એકદમ નોટિફિકેશન તમને આવી ગઈ છે ક્લાસની અને આપ લોકોને મારો અવાજ ક્લિયર આવતો હોય તો એક નાનકડું કન્ફર્મેશન ફટાફટથી આપી દો. ભાઈ આ લાઈવ, બરાબર, આપણે લાઈવ થઈ ગયા છે અને તમને લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં પ્રોવાઈડ કરી આપી છે અને સાથે તમને ભાઈ આપણા આ સેશનની લિંક છે તે પણ તમને મળી જશે. આપણા ટેલિગ્રામ ચેનલની અંદર તમને બધું પોસ્ટ કરવામાં આવે છે. આજે આપણે તહેવાર ટોપિક છે, ફેસ્ટિવલ ટોપિકનો આપણો આ ત્રીજો સેશન છે. આના પહેલા આપણે બે મોક ટેસ્ટ કરી ગયા. ભારતનું બંધારણ આપણે કમ્પ્લીટ સિલેબસ કમ્પ્લીટ કરાવી દીધો આપણા આ જ યુટ્યુબ ચેનલમાં. હા ભાઈ, આ જ યુટ્યુબ ચેનલમાં પ્લેલિસ્ટ સેક્શનમાં અવેલેબલ છે. ગુજરાતનો ઇતિહાસ, યસ સાહેબ, બધો કરી કાઢ્યું આપણા આ જ યુટ્યુબ ચેનલમાં. લાસ્ટ મંથમાં આપણે આ બધું દોઢ મહિનાની અંદર પૂરું કર્યું છે, બરાબર. ભારતનો બંધારણ અને ગુજરાતનો ઇતિહાસ કમ્પ્લીટલી સિલેબસનો જેટલા પણ ટોપિક બનતા હતા ઇમ્પોર્ટન્ટ એવા બધાની મોક ટેસ્ટ મેં તમને કરાવી છે. પ્લેલિસ્ટ સેક્શનમાં જઈને જોઈ લો, પછી તમારે સેશન બધા નહીં જોવા મળે. તમારું નસીબ હશે તો જોવા મળશે, બાકી મારા હિસાબથી લગભગ એ સેશન હવે યુટ્યુબ ઉપર ઓછા રહેશે, બધા નહીં રહે. ચાલીસ ટકા કે ત્રીસ ટકા પચીસ ટકા એટલા જ આપણે રાખવામાં આવશે. ચલો વાત કરીએ સેશનની અંદર જઈએ આપણે. એના પહેલા ભગવાન દર્શન કરીએ. જય શ્રી શ્યામ. શ્યામ બાબાની અસીમ કૃપા આપણા પર વરસી રહે અને આપણને ખૂબ સુખ સમૃદ્ધિ સ્વાસ્થ્ય આપે એવી આપણે ભગવાનને ચરણોમાં પ્રાર્થના કરીએ છીએ અને આપણે પ્રગતિના શિખરો સિદ્ધ કરીએ એવી ભગવાનને પ્રાર્થના કરીએ છીએ. મારું નામ harshal જૈન અને છ વર્ષ કરતા વધુ ટીચિંગ એક્સપિરિયન્સ હિસ્ટ્રી અને મેથેમેટિક્સમાં, સાડા પાંચ વર્ષ કરતા વધુ teaching experience reasoning, constitution, art and culture of ગુજરાતમાં. Gpsc એસટીઆઈ પ્રિલિમ્સ બે વખત ક્લિયર છું, બે વખત મેઇન્સ આપી છે. I C I C I bank P O, H D F C bank P O job સાથે ક્લિયર, બિન સચિવાલય office assistant preliminary examination clear, talati કમ મંત્રી તેરસો નવ્વાણું પીએમએલ રેન્ક સાથે ક્લિયર, જીએસએસબી ની સીસી ની પ્રિલિમ્સ એક્ઝામ ક્લિયર છું, મેઇન્સ છે એપિયર થયો છું સીસી ગ્રુપ એ ની, જેમાં ક્લિયર નથી થયો અને ગ્રુપ બી આપી નથી, બરાબર. આ મારું ક્લિયરન્સ ક્વોલિફિકેશન. જે વિદ્યાર્થી મિત્રોએ હજી સુધી ભાઈ આપણી સરળ પાઠશાલા એપ્લિકેશન ડાઉનલોડ નથી કરીને ભાઈ તમે ઘણું બધું ચૂકી રહ્યા છો ડેફિનેટલી. તો ફટાફટથી ડાઉનલોડ કરો સરળ પાઠશાલાને. Free test, paid test series અને ફ્રી પીડીએફ, આ બધું તમને ફ્રી મળી રહ્યું છે. બેચ કોર્સ છે એ ફ્રી નથી, બેચ કોર્સ પહેલાનો અપલોડ થયેલો છે, એસટીઆઈ માટેનો અમે કરેલો હતો, તો એ મોક ટેસ્ટ એ બેચ કોર્સ છે, જેમને લેવો હોય તે લઈ શકે છે, બરાબર. પણ એનો કંઈક અગિયારસો ની આસપાસ આપણી કિંમત છે. જે પણ વિદ્યાર્થી મિત્રોને ફાસ્ટ ટ્રેક બેચ કોર્સ લેવો હોય જીપી એસટીઆઈ માટે, ડીવાયએસઓ માટે, તો એ બેચ કોર્સ છે તે પ્રોપર રહેતો હોય છે, તો આપણે તમને શેર કરી દઈશું એની લિંક. સાથે ફેનકોલ એપ્લિકેશન, જેમાં તમને હું લાઈવ ગાઈડન્સ આપું છું દરેક વિદ્યાર્થી મિત્રોને, ચોક્કસથી તમે એનો લાભ લો. લાઈવ વિડીયો કોલ થકી તમારે પરીક્ષાલક્ષી તમામ પ્રકારના જે પણ કન્ફ્યુઝન્સ છે એ આપણે તમને અહીંયા દૂર કરાવડાવીએ છીએ. ડેફિનેટલી આપ લોકોએ લાભ લેવાનો થશે અહીંયા. ઓકે, વાત કરીએ આપણે આગળ તરફ. પ્રશ્ન એક, નીચેના પૈકી કયા તહેવારને બારા બફાતના નામથી ઓળખવામાં આવે છે? જે વિદ્યાર્થી મિત્રો જોડાઈ ગયા છે કોમેન્ટ બોક્સમાં એકવાર હેલો કરી દો એટલે મને ખ્યાલ આવે કે તમે મારી સાથે કનેક્ટ થઈ ગયા છો. લિંક મેં બધા મિત્રોને મોકલી આપી છે, લિંક થકી ફટાફટથી જોડાઈ જાઓ. ક્લાસ સ્ટાર્ટ થાય એટલે એક લિંક મોકલી દેવામાં આવે છે અને ક્લાસના કલાક કે અડધા કલાક પહેલા લિંક શેર કરી દેવામાં આવે છે. કયા તહેવારને બારા બફાત તરીકે પણ ઓળખવામાં આવે છે? ઓકે, ડન છે. આપણે એના આન્સર તરફ મૂવ ઓન કરીએ, બરાબર છે? જો આ બધા મુસ્લિમ સમુદાય છે, એમના ફેસ્ટિવલ છે, એમાંથી આ થોડાક ટાઈપના જે પ્રશ્નો છે ને એક્ઝામમાં પૂછાઈ શકે એવા છે, એટલા માટે આ તમારી માટે લઈને આવ્યો છું ખાસ કરીને. તો તમારે બધા પ્રશ્નો એકદમ પાક કરી લેવાનું. ભાઈ, પહેલા જે પ્રશ્ન છે એનો જવાબ આવે છે મિલાદે શરીફ. મિલાદે શરીફને છે બારા બફાતના નામથી ઓળખવામાં આવે છે, તો આપણે એ વસ્તુનું ધ્યાન રાખવાનું રહેશે. બીજું શું છે બારા બફાતને લઈને? તો બારા બફાતને લઈને આપણે બીજી ચર્ચા કરી લઈએ. જો એક્સ્ટ્રા પોઈન્ટ ઓફ વ્યૂ હોય કંઈક તો ચર્ચા કરીએ, અધરવાઇઝ આપણે આગળ વધીશું. તો ભાઈ, બારા બફાત અથવા એને ઉર્સ તરીકે પણ ઓળખવામાં આવે, બરાબર? ઉર્સ આમાં એવું છે કે મુસલમાન મોહમ્મદ પૈગંબર સાહેબના અવસાનના દિવસે તેમની સ્મૃતિમાં ઉજવાતો આ શોક પર્વ છે, બરાબર? મોહમ્મદ પૈગંબર સાહેબ ના અવસાન ની સ્મૃતિમાં ઉજવાતો શોક દિવસ છે, જેને આપણે મિલાદ શરીફ, બારા બફાત અથવા ઉર્સ કહીએ છીએ. નીચેના પૈકી કયા તહેવારને મીઠી ઈદ તરીકે પણ ઓળખવામાં આવે છે? જોડાશો તો કંઈક લઈને જશો, નહીં જોડાઓ તો તમારા ઉપર છે, બરાબર? જો આમાં કમ્પ્લીટલી એક જ કોન્સેપ્ટથી કામ ચાલે. રેગ્યુલરિટી તમને પાવરફુલ બનાવશે. રેગ્યુલર તમે નહીં હોય તો તમે કોઈ પણ પ્રકારથી પાવરફુલ નહીં બની શકો આ વસ્તુમાં, એટલું ધ્યાન રાખજો આપ લોકો.
એટલે જેટલું રેગ્યુલર રહેશો એટલું તમે ફાવશો. આ સીધી ક્લિયર કટ વસ્તુ છે. ચલો ભાઈ, સેકન્ડ ક્વેશ્ચન છે, એનો સત્ય જવાબ આવે છે ભાઈ ઈદ ઉલ ફિત્ર અથવા ફિતર કહેવાય છે, જેને આપણે મીઠી ઈદ તરીકે પણ ઓળખીએ છીએ. સાહેબ, મીઠી ઈદમાં થાય શું? બરાબર, તો આપણે એની પણ ચર્ચા કરી લઈએ. ભાઈ, પવિત્ર રમઝાન મહિનાની અંદર ત્રીસ દિવસ સુધી રોઝા રાખવામાં આવે, બરાબર? અને પછી ચાંદ દેખાવાના આગલા દિવસે ઉજવાતો આ તહેવાર છે ઈદ ઉલ ફિતર, બરાબર? મોહમ્મદ પૈગંબર સાહેબના કુરાન શરીફના નાઝિલ થવાની યાદમાં ઉજવવામાં આવે છે. નમાઝ અદા કરી પછી સેવૈયાની ખીર ખાવામાં આવે, એટલે મોટા નાણાને ઈદી આપે, એટલે ઉપહાર કે ભેટ આપે, રાઈટ? આ દિવસે મુસ્લિમો રમઝાન માસના રોઝા તોડીને હર્ષોલ્લાસ સાથે તહેવાર ઉજવે છે, બરાબર? તો આ કેવું છે કે ભાઈ, જે રોઝા હોય ને રોઝા, એ રોઝા પતી જાય અને પછીનો જે દિવસ છે, બરાબર? યસ, તો ચાંદ દેખવાનો જે દિવસ છે એના પછીનો, તો એ દિવસ ભાઈ લોકો શું કરે? મીઠી ઈદ તરીકે ઓળખાવે આ વસ્તુને. સેવૈયાની ખીર ખાઈને મોટા નાનાને ઈદી એટલે કે ઉપહારે ભેટ આપે અને રમઝાન માસના જે રોઝા તોડીને હર્ષોલ્લાસ સાથે આ તહેવાર ઉજવે છે. થર્ડ ક્વેશ્ચન, જેમ હિન્દુઓમાં શ્રાવણ માસ અતિ ઉત્તમ ગણવામાં આવે તે રીતે મુસ્લિમમાં કયો તહેવાર ભક્તિનો માસ છે? અહીંયા મેં તમને બધી જ પ્રકારની જે ક્વેશ્ચન આન્સરની અંદર થિયરી કરાવવાની થાય ને મારે, એ બધી જ મેં તમને કરાવી છે. એટલે અહીંયા કોઈ પણ મિત્રો છે આ સિરીઝને જોયા વગર ના રહેતા, કારણ કે યુટ્યુબ ઉપર તમને આવી સિરીઝ બહુ ઓછી જોવા મળે જેમાં પ્રશ્નો સાથે આખી આખી થિયરી કરાવી દેવામાં આવે, એ રેર કેસમાં બનતું હોય. તો આપણે એને શક્ય બનાવ્યું છે, તો જરૂરથી આનો લાભ લો, તમારા મિત્રોને પણ લેવડાવો, એમને લિંક શેર કરો, બરાબર? જેથી કરીને મેક્સિમમ મિત્રો જોડાઈ શકે, આપણી સાથે કનેક્ટ થઈ શકે. ચલો ભાઈ, આન્સર આપો ફટાફટથી. ત્રણ નંબરના ક્વેશ્ચનનો સત્ય જવાબ હોય ભાઈ રમઝાન. જેમ આપણે હિન્દુઓમાં શ્રાવણ માસ અતિ ઉત્તમ છે ને, તેમ આમની અંદર રમઝાન જે છે એ તહેવાર બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. ઓકે, હિન્દુઓનો આ પવિત્ર તહેવાર છે જેમાં રમઝાન ઈશ્વરની ભક્તિનો માસ છે અને ત્રીસ દિવસ સુધી આ રમઝાન ચાલે અને એમાં રોઝા રાખવામાં આવે.
બરાબર, ત્રીસ દિવસનો તહેવાર, રોઝા રાખવાના રમઝાનની અંદર, યાદ રાખજો. નેક્સ્ટ ક્વેશ્ચન, શીખ ધર્મનો કયો તહેવાર પાકની લણણી સાથે સંબંધિત છે? ચલો ભાઈ, પ્રશ્ન નંબર ચાર નો જવાબ આવે છે વૈશાખી. બરાબર, વૈશાખી છે જે પાકની લણણી સાથે સંબંધિત છે. આપણે વાત કરી ગયા હતા આની થોડીક વાર પહેલા પણ, મતલબ કે આના પહેલા વાળા સેશનમાં, પંજાબ અને હરિયાણાના શીખ જે છે એ લોકો આ તહેવારને બહુ જબરદસ્ત ઉજવે છે. દર વર્ષે વૈશાખ મહિનાની અંદર તેર કે ચૌદ એપ્રિલના રોજ છે તે આ તહેવાર આવતો હોય છે મોટે ભાગે. બરાબર, તેર કે ચૌદ એપ્રિલના રોજ છે તે આ તહેવાર આવે છે વૈશાખી નામનો. અને આ દિવસથી ભાઈ ઘઉંના પાકની લણણી શરૂ થઈ રહી છે. લોકો વહેલી સવારે સરોવરમાં, નદીમાં, તળાવમાં સ્નાન કરી ગુરુદ્વારા જાય. અનેક સ્થળે લંગર રાખવામાં આવે, ફ્રી ઓફ કોસ્ટ જમવાનું. અને આ દિવસથી સૂર્ય મેષ રાશિમાં પ્રવેશ કરે છે. રાઈટ, ચલો ગ્રેટ, ખૂબ સરસ. વાત કરીએ નેક્સ્ટ ક્વેશ્ચનમાં, પાંચ નંબરનો ક્વેશ્ચન, ખ્રિસ્તીઓનો સૌથી મોટામાં મોટો તહેવાર નીચેના પૈકી કયો છે? Good Friday, Christmas, Palm Sunday, Maundy Thursday. કાલ જે આવ્યા હતા એ લોકો બી આજે રેગ્યુલર નહીં આવી શકતા, તો બહુ વિચારવા જેવી વાત છે કે ભાઈ સ્ટુડન્ટથી કન્ટિન્યુટી રહેતી નથી, એ વસ્તુ સીધી વસ્તુ, સીધી ક્લિયર કટ જ છે. ઠીક છે, પાંચ નંબરનો ક્વેશ્ચનનો સત્ય જવાબ આવે છે ક્રિસમસ. રાઈટ, સૌથી મોટા મોટો તહેવાર છે. નીચેના પૈકી કયા પર્વમાં ઈસુના અનુયાયી ખંભા પર તાડના પત્તા ઉઠાવી સરઘસ કાઢે છે? ક્રિસમસ જેને આપણે કહીએ છીએ નાતાલ, બરાબર છે.
પચીસ ડિસેમ્બર બે હજાર પચીસ એટલે કે પચીસ ડિસેમ્બરના દિવસે નાતાલની ઉજવણી કરવામાં આવે છે, રાઈટ? ભગવાન ઈસુના જન્મદિવસ રૂપે. ખ્રિસ્તી એમ માને છે કે ભાઈ ઈસુ ખ્રિસ્ત ઈશ્વર પુત્ર છે અને પૃથ્વીવાસીઓને સત્યના માર્ગે વાળવા માટે પૃથ્વી પર તેમણે જન્મ લીધો છે. હવે આપણે બધા ચર્ચ છે એવું નામ જાણીએ, પણ એનું ગુજરાતી શું થાય ખબર તમને? ગિરિજા ધર, રાઈટ? ભગવાન ઈસા મસીહની પૂજા કરવામાં આવે. રોજ અનુયાયી છે વહેલા સવારે ઉઠીને કપડાં પહેરે નવા અને સગાવાલા સાથે ચર્ચમાં જઈને પ્રાર્થના કરે. નીચેના પૈકી કયા પર્વમાં ઈસુના અનુયાયી ખંભા ઉપર તાડના પત્તા ઉઠાવે છે અને સરઘસ કાઢે છે? પામ સન્ડે, બરાબર? તો શું છે આ પામ સન્ડે સમજી લો. ભગવાન ઈસુ ખ્રિસ્તને સલીબ એટલે કે ક્રૂસ ઉપર ચડાવવાના પાંચ દિવસ પહેલા જેરુસલેમ પહોંચવા પર તેમના ભવ્ય સ્વાગતની યાદમાં, બરાબર છે, આ પામ સન્ડે મનાવવામાં આવે છે. આ પર્વમાં ઈસુના અનુયાયી ખંભાના તાડના પર પત્તા ઉઠાવી સરઘસ કાઢે છે, બરાબર? ઈસુના અનુયાયી છે ખંભા ઉપર તાડના પત્તા ઉઠાવીને સરઘસ કાઢે છે. ડન. પામ સન્ડે ક્લિયર થઈ જવું જોઈએ. નીચેના પૈકી કયા પર્વને ઈસુના છેલ્લા સહભોજની યાદમાં ઉજવવામાં આવે છે? ચલો ભાઈ, ઈસુના પર્વની સહભોજની યાદમાં ઉજવવામાં આવે તેવો કયો ફેસ્ટિવલ છે? મોન્ટી થર્સડે, બરાબર? મોન્ડી થર્સડે આવે. આ પર્વની અંદર ભાઈ ઈસા મસીહ દ્વારા મૃત્યુથી પહેલા પોતાના અનુયાયી સાથે ગુરુવારના દિવસે કરેલ સહભોજની યાદમાં મનાવવામાં. ક્યારે ભાઈ? તો ગુરુવાર, એટલા માટે જ એને થર્સડે નામ આપી દીધું, મોન્ટી થર્સડે, મોન્ડી થર્સડે. નીચેના પૈકી કયો તહેવાર ગુડ ફ્રાઇડેના ત્રણ દિવસ પછી રવિવારના દિવસે ભગવાન ઈસુના પુનર્જીવિત થવાની યાદમાં મનાવવામાં આવે છે? આઠ નંબરનો ક્વેશ્ચન છે, બરાબર? એનો જવાબ આવે છે option number A, that is Easter day.
અથવા એને કહેવાય છે Easter Sunday. Easter Sunday, Easter ડેમાં શું થાય? ગુડ ફ્રાઇડેના ત્રણ દિવસ પછી રવિવારના દિવસે ભગવાન ઈસુ ખ્રિસ્તના પુનર્જીવન જન્મ થવાની જે ઘટના ઘટી, બરાબર. આ પર્વ પર ઈંડાકાર મીઠાઈ ભેટ સ્વરૂપે અપાઈ. ઈસુના અનુયાયી ખૂબ હર્ષોલ્લાસથી આ પર્વને ઉજવે છે. ઈસ્ટર સન્ડેની વાત આપણે કરી છે. ઈસુના અનુયાયી ચાલીસ દિવસ સુધી ઉપવાસ રાખે છે, જેના પ્રથમ દિવસને શું કહેવાય છે? ચલો ભાઈ, એશ વેનસડે. આ પર્વ ભગવાન ઈસુ ખ્રિસ્તના દ્વારા ધર્મ પ્રચલનની શરૂઆત કરવાના પહેલા ચાલીસ દિવસ સુધી વિરાન ભૂમિમાં કરવામાં આવેલ ઉપવાસની સ્મૃતિમાં ઉજવવામાં આવે. ચલો ભાઈ, નેક્સ્ટ ક્વેશ્ચન. નીચેના પૈકી કયા દિવસે કબ્રસ્તાનમાં કબ્ર સાફ કરીને ફૂલ વગેરે છે ચડાવવામાં આવે છે? જય માતાજી, welcome. દરેક મિત્રોને ખાસ કહેવા માંગીશ, સાડા છ વાગે શાર્પ આવી જાઓ ભાઈ. સાચો જવાબ આવે છે ભાઈ એશ વેનસડે ના દિવસે, સોરી ઓલ સોલસ ડે છે. કબ્રસ્તાનમાં કબરોને સાફ કરીને પછી ફૂલ ચડાવવાના આત્માની શાંતિ માટે પ્રાર્થના કરે, ઓલ સોલસ ડે. નીચેના પૈકી કયા દિવસને ફર્સ્ટ ફ્રૂટ દિવસ તરીકે પણ ઓળખવામાં આવે છે? પ્રશ્ન નંબર અગિયાર, પેન્ટિકોસ્ટ તરીકે ઓળખવામાં આવે. ધ્યાન રાખજો, પરીક્ષા માટે ઇમ્પોર્ટન્ટ છે આ વર્ડ પોઈન્ટ ઓફ વ્યૂ.
ચલો ઠીક છે, આગળ વાત કરીએ છીએ હવે કે કયા પર્વમાં યહૂદીઓ પૂર્ણ વિશ્રામ કરે છે. બાર નંબરનો પ્રશ્ન છે, બરાબર? એનો જવાબ આવશે option number D, that is Sabbath કહેવાય, સબ્બત. અઠવાડિયામાં એક દિવસ પૂર્ણ વિશ્રામની કથા યહૂદી કરવી જોઈએ. ભારતીય યહૂદી શનિવારના દિવસે સબ્બત ઉજવે છે. આજનો લાસ્ટ ક્વેશ્ચન છે કે કયો તહેવાર યહૂદીના નવા વર્ષ તરીકે ઉજવવામાં આવે છે? ચલો ભાઈ, લાસ્ટ ક્વેશ્ચન, યહૂદીના નવા વર્ષના તહેવાર તરીકે ઉજવાતો કોઈ તહેવાર ખરો? ચલો ભાઈ, તેર નંબરનો જે પ્રશ્ન છે એનો જવાબ આપી દે તમને. જવાબ આવે છે રોશ હાશના, બરાબર? રોશ હાશના છે યહૂદી લોકોના નવા વર્ષ તરીકે ઉજવાય છે. સપ્ટેમ્બર કે ઓક્ટોબર મહિના છે, બરાબર, તે માસમાં આવે છે. રોશના રોશ હાસના ક્યારે આવે? આ જે રોસના રોસ હાસના આપણે કહીએ છીએ તે રીતે રોસ હાસના આવે છે સપ્ટેમ્બર કે ઓક્ટોબર માસમાં આવે.
બરાબર? તો આ તમે ધ્યાનમાં રાખજો. વિશ્વ બંધુત્વ અને વિશ્વ ન્યાયનું એક પ્રતીક પ્રતીક છે. વિશ્વ બંધુત્વ અને વિશ્વ ન્યાયનું એક પ્રતીક છે, તમારે ધ્યાનમાં રાખવાનું છે. ઓકે, બસ આપણા આજના તેર પ્રશ્નો રાખીએ છીએ. આવતીકાલ ફરીથી બાર કરીને આપણા ઓવરઓલ પચીસ પ્રશ્નો, ત્રીસ પંચાવન પ્રશ્નો આપણે તૈયાર કરી ગયા. શેના? તો તહેવારના કરી ગયા હોઈશું. જય શ્રી શ્યામ. આપના પંદર માંથી કેટલા માર્ક્સ, સોરી તેર માંથી કેટલા માર્ક્સ આવ્યા ચોક્કસથી કહેજો. બાકી આપણે ડેઈલી ભગવાનના છે દર્શન કરીને આપણે એમને ખાસ એમની વિનંતી કરીશું, હે ભગવાન મને ખૂબ સુખ સમૃદ્ધિ સ્વાસ્થ્ય આપજો. સૌથી સારું સ્વાસ્થ્ય પહેલા મળવું જોઈએ. સ્વાસ્થ્ય સારું હોય તો બધું કરી શકે, સ્વાસ્થ્ય સારું ના હોય તો હોય એ કામ નહીં લાગે. સૌથી પહેલા સારું સ્વાસ્થ્ય, પછી સુખ સમૃદ્ધિ સ્વાસ્થ્ય મને મળે એવી ભગવાનને આપણે પ્રાર્થના કરીએ, એમના ચરણોમાં આપણે બરાબર પ્રાર્થના માંગીએ. વધુમાં વધુ મિત્રો સુધી શેર કરજો. આ ક્લાસની પીડીએફ તમને ટેલિગ્રામ ચેનલમાં મળી જાય. ટેલિગ્રામ ચેનલ લિંક તમને કોમેન્ટ બોક્સમાં, લાઈવ કોમેન્ટ બોક્સમાં લિંક પિન કરી છે, ત્યાંથી તમને મળી જશે. ઓકે, દરેક વિદ્યાર્થી મિત્રો ત્યાંથી તમે ડાઉનલોડ કરી શકો છો. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. સરળ પાઠશાલા એપ્લિકેશનને ડાઉનલોડ કરી લો અને ફેનકોલ એપ છે એમાં તમે મારી સાથે વિડીયો કોલની અંદર લાઈવ તમે ગાઈડન્સ લઈ શકો છો. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. ટેક કેર, બાય. મળીએ છીએ આપણે નેક્સ્ટ.